જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે 1 લાખની જાગીર. સ્વામી દયાનંદ સરસ્વતી એકવાર ફરતા ફરતા રાજસ્થાનના ઉદયપુરની અંદર આવે છે. ઉદયપુરના રાણાને ખબર પડે છે ત્યારે તે સ્વામીનું ખૂબ ભવ્ય સ્વાગત કરે છે. ઢોલ નગારા વગાડતા વગાડતા એ પોતાના નગરની અંદર લઈ જાય છે અને પોતે પણ નિયમિતપણે તેમનું વ્યાખ્યાન સાંભળવા માટે પહોંચી જાય છે. સ્વામીજીના ઉચ્ચ વિચારો સાંભળી તેમને પોતાના જ નગરમાં રહે તેવી ભાવના થાય છે. આથી તે સ્વામીજીને કહે છે કે સ્વામીજી, એક વિનંતી અમારી સ્વીકારો. સ્વામીજી કહે, બોલો. ત્યારે તે કહે છે કે અમારા એક લિંગની સરસ મજાની જાગીર છે, એ તમે સંભાળી લ્યો અને લોકોને આવું સુંદર મજાનું વ્યાખ્યાન દરરોજ સંભળાવો. ત્યારે સ્વામી દયાનંદ સરસ્વતી કહે છે કે એક લિંગજીની જાગીર કેટલાની હશે? ત્યારે મહારાજ કહે છે કે તેની કિંમત 1 લાખ રૂપિયા છે અને તેમનું માન પણ લોકો રાજા જેવું આપે છે અને તેના મહંતને લોકો ખૂબ આત્મીયતાથી જુએ છે. ત્યારે સ્વામી દયાનંદ સરસ્વતી કહે છે, હું રાજાજી, હું તો એક સંન્યાસી છું, મારે જાગીરને શું કરવી? અને સંપત્તિ આવે ને તો હું ત્યાં બંધાઈ જાઉં, હું બહાર ન નીકળી શકું. બીજું, સંપત્તિ હોય ને ત્યારે લોકો તેને ચોરી જાય, કોઈ એને લૂંટી જાય, આવું પણ બને. અને હું તો રહ્યો સંન્યાસી, લોકોના જીવ અને કલ્યાણ માટે હું હંમેશા ફરતો રહું છું. જો તમારી હું જાગીર લઈ લઉં તો ત્યાં સંપત્તિની અંદર હું અટવાઈ જાઉં અને લોકોના જીવનનું જે કાર્ય કરવાનું છે એ મારું અધૂરું જ રહી જાય. એટલા માટે હું આ સંપત્તિ તમારી ન સ્વીકારી શકું. રાણા સ્વામી દયાનંદ સરસ્વતીને જોતા જ રહી ગયા કે જેને સંપત્તિનો જરા પણ મોહ નથી અને લોક કલ્યાણના જ કાર્યની અંદર સામેલ રહેવું છે, આવા સંન્યાસી ખરેખર મહાન છે. તેમને વંદન કરવાનું જરૂર મન થાય.